ગુજરાતમાં લોકસભાની સાથે વિધાનસભાની છ બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આવતીકાલે લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે, જેમાં મતદાન તારીખથી લઈને મતગણતરી સહિતની તમામ વિગતો જાહેર કરાશે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો પર ચૂંટણી થશે. આ સાથે રાજ્યની ખાલી પડેલી છ વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે, જેને લઈને ચૂંટણી પંચ શનિવારે ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણીની તારીખોનું પણ એલાન કરશે. 4 કોંગ્રેસ, 1 આપ અને 1 અપક્ષના નેતાએ પાર્ટી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું અને આ નેતાઓએ ભાજપમાં પ્રવેશ કર્યો છે. 6 ધારાસભ્યોએ રાજીનામું આપી દેતા તેમની બેઠક ખાલી પડી છે અને આવનારી લોકસભા ચૂંટણીમાં આ 6 બેઠક પરથી પેટા ચૂંટણી થશે. ખંભાત, વિજાપુર, વિસાવદર, વાઘોડિયા, પોરબંદર અને માણાવદરમાં પેટા ચૂંટણી યોજાશે. આ જોતા ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારોની પસંદગીને લઈને કવાયત તેજ કરી છે. 182 સભ્યોવાળી ગુજરાત વિધાનસભાની 2022માં ચૂંટણી યોજાઈ હતી. તે સમયે ભાજપે રેકોર્ડ જીત મેળવતા 156 બેઠકો પર જીત મેળવી હતી, ત્યારે કોંગ્રેસને 17, આમ આદમી પાર્ટીને 5 અને અપક્ષના 3 અને સમાજવાદી પાર્ટીને 1 બેઠક પર જીત મળી હતી. વિધાનસભા ચૂંટણીના પરિણામો બાદ અત્યાર સુધીમાં 6 ધારાસભ્યો રાજીનામું આપી ચૂક્યા છે. ત્યારબાદ ગુજરાત વિધાનસભાની હાલની સ્થિતિ ભાજપના 156, કોંગ્રેસ 13, આમ આદમી પાર્ટી 4 અને અપક્ષ 2 અને સપાના 1 ધારાસભ્ય છે, જેને લઈને આ ખાલી પડેલી વિધાનસભાની 6 બેઠકો માટે લોકસભા ચૂંટણીની સાથે જ પેટા ચૂંટણી યોજાશે. ત્યારે બેઠકો પોતાના નામે કરવા રાજકીય પક્ષોએ કમર કસવી પડે તેમ છે. રાજ્યમાં લોકસભાની સાથે વિધાનસભા પેટા ચૂંટણી યોજાશે તો પરિણામો રસાકસીવાળા બની રહેશે. તો હવે આગળ જાણીએ કે કઈ કઈ બેઠક પરથી કોણે રાજીનામા આપ્યા છે. માણાવદરના કોંગ્રેસ ધારાસભ્ય પદેથી અરવિંદ લાડાણીનું રાજીનામું આપ્યું છે. ખંભાતના કોંગ્રેસ ધારાસભ્ય પદેથી ચિરાગ પટેલનું રાજીનામું આપ્યું છે. વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય પદેથી સીજે ચાવડાનું રાજીનામું આપ્યું છે. પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય પદેથી અર્જુન મોઢવાડિયાનું રાજીનામું આપ્યું છે. વિસાવદરના આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ત્યારે વાઘોડિયાના અપક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. હવે આ 6 બેઠકો પર કોણ ઉમેદવાર હશે તે અંગે અટકળો જામી છે, પણ મોટે ભાગે પક્ષ પલટુઓને ભાજપ પેટા ચૂંટણીમાં મેદાને ઉતારી શકે છે. આ 6 વિધાનસભા મત વિસ્તારમાં 2 ઈવીએમ હશે. આ બેઠક ઉપર મતદારો લોકસભા ઉપરાંત વિધાનસભાના ઉમેદવાર એમ 2 ઉમેદવારોને મત આપશે. લોકસભાના ઉમેદવારોની બીજી યાદી જાહેર થયા બાદ આ બેઠકોના ઉમેદવારોની જાહેર કરાય તેવી સંભાવના છે. આવતીકાલે ચૂંટણી પંચ લોકસભા ચૂંટણી 2024ની તારીખોનું એલાન કરશે. આ સાથે જ આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની વિધાનસભા ચૂંટણીની તારીખોનું પણ એલાન થશે. મહત્વની વાત એ છે કે ચૂંટણી પંચે તેના સત્તાવાર સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ પરથી પોસ્ટ કરીને કહ્યું હતું કે ચૂંટણી પંચ દ્વારા આવતીકાલે એટલે કે 16 માર્ચે બપોરે 3 વાગે લોકસભા ચૂંટણી 2024 અને કેટલાક રાજ્યોની વિધાનસભા ચૂંટણીના કાર્યક્રમોની જાહેરાત કરવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવશે. ચૂંટણી પંચના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેનું લાઈવ સ્ટ્રીમિંગ થશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.